મિત્રો, સ્વાગત છે તમારું અક્ષર સાડીમાં. તમારા માટે છે ને ડિજિટલ કપડામાં એકદમ અત્યારે ઉનાળામાં પહેરી શકો ને એમને ફેન્સી ડિઝાઇનો લઈને આવી ગયા છે. બધા વન વન પીસ રહેવાના છે, તો જલ્દીથી સ્ટોક પૂરો થાય ને એ પહેલાં તમારો ઓર્ડર બુક કરાવી દેજો, કેમ કે આ બધા લિમિટેડ સ્ટોક આવે ને એક એક પીસ જ આવે, પછી બીજી વાર આવતા બહુ ટાઈમ લાગે છે. તો જલ્દીથી જે પણ કસ્ટમરને ઓર્ડર કરવો હોય ને જલ્દીથી ઓર્ડર કરી દેજો. અને છે ને ઉનાળામાં તમારે જો આવી લૂઝમાં વસ્તુ પહેરવી હોય ને તો અમારી આઈડીને ફોલો કરી લેજો અને અમારી દુકાન ઉપર એકવાર આવીને જોઈ લેજો કે કેવું કેવું કલેક્શન રહેવાનું છે. તો જલ્દીથી અમારી શોપની વિઝિટ કરો. આપણે છે ને આખો એક પીસ ઓપન કરીને પહેલાં તમને બતાવી દઈએ, અને જે કસ્ટમરને ઓનલાઈન મંગાવ્યું હોય ને ઓનલાઈન પણ મંગાવી લેજો, બરોબર? અમારો તો નીચે નંબર આપેલો છે, એમાં તમારો જે તમને સાડી ગમે ને એનો ફોટો પડીને વોટ્સઅપમાં મોકલી આપજો, એટલે થોડીક વારમાં તમને ઇન્ક્વાયરી મળી જશે. જે કાંઈ આન્સર હશે, પ્રાઇસ ને વગેરે, કપડું વગેરે બધું જે તમારે જોવું હોય વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને બધી ઇન્ક્વાયરી મળી જશે. અને આવા જ બીજા તમારે જો નવા નવા વીડિયો જોવું હોય ને તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારા મિત્રોમાં કોઈ પણ આ ટાઈપનું ઉનાળામાં જે રનિંગમાં જે વસ્તુ પહેરતા હોય ને એકદમ લૂઝ કપડું આવશે, ડિજિટલ કપડું આવવાનું છે, એને આ વીડિયો શેર કરી આપજો. જો આ ટાઈપનું ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે, આ તો પ્રસંગમાં પહેરો ને તો પણ સારી લાગે. તો જલ્દીથી એવી રનિંગમાં તમારા ફેમિલીમાં જે કોઈ પહેરતા હોય ને એના વીડિયો શેર કરી આપજો. અને આવું જ બીજું કલેક્શન જોવા માટે છે ને અમારા પેજને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you guys.